ધાનેરા નેનાવા ત્રણ રસ્તા પાસે આવેલી દૂધ મંડળીમાં રકઝક વચ્ચે સાધારણ સભા યોજાઈ, જેમાં 8.50% ભાવે વધારા બાબતે મોહર લાગી. ધાનેરામાં નેનાવા ત્રણ રસ્તા પાસે આવેલી ડેરીમાં સાધારણ સભા યોજાઈ. એમાં ડેરીના સત્તાધીશ અને કેટલાક પશુપાલક વચ્ચે ચકમક ઝરી હતી. સાધારણ સભામાં આખરે 8.5%નો ભાવ વધારો આપવાનું નક્કી થયું હતું અને ડેરી માટે બની રહેલા 60 લાખના ખર્ચે નવીન મકાન વિગતો આપી ડેરી મજબૂત સ્થિતિમાં હોવાની વાત પર મહોર લાગી હતી. ગેરરીતિ મુદ્દે છેદ ઉડાડતા કહ્યું કે ડેરીમાં કોઈ પણ ગેરરીતિ થઈ હશે તો તપાસમાં સત્ય સામે આવશે. સાધારણ સભામાં ડેરીના નીતિ નિયમો મુજબ નવા સભ્યોની પણ નિમણૂક કરવાની વાત પણ સહમતિ સધાઈ હતી. જો કે ડેરીના ચેરમેને જણાવ્યું કે ડેરીના વિરુદ્ધમાં ખોટી રીતે જે કોર્ટ ગયા છે એમને કોર્ટનો ચુકાદો ન આવે ત્યાં સુધી સભાસદ બનાવવામાં નહીં આવે. આખર રકઝક બાદ પણ શાંતિ સભા સાધારણ સભા પૂર્ણ થઈ હતી.
આજે તારીખ 13/9/2025ના રોજ ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળ લિમિટેડ ધાનેરાની 43મી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. વાર્ષિક સાધારણ સભાની અંદર વિગતવાર રીતના મુદ્દા લેવામાં આવ્યા હતા. જે મુદ્દાની અંદર ભાવ વધારા ફેરની જે બાબત હતી એના અંદર ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી 8.5 રૂપિયા પ્રમાણે ભાવ વધારો થઈ રહ્યો છે. લગભગ 1 કરોડ 74 લાખની આસપાસ રૂપિયા કરવામાં આવશે. સાથે સાથે બીજી વાત એવી હતી કે જે દૂધ મંડળીની અંદર દૂધ ભરાવતા હોય કે જેને મંડળીમાં સભાસદ ન બનાવ્યા હોય એવા લોકોને અમારે મંડળીમાં સભાસદ બનાવવાના છે. પરંતુ અમારી મંડળીના વિરુદ્ધમાં જે 4 કે 5 કે જે માણસો જાય, જેટલા માણસો ગયા છે કોર્ટમાં, હાઈકોર્ટમાં જાય, એ લોકોને અમે દૂધ મંડળીમાં સભાસદ બનાવવાના નથી. જ્યાં સુધી હાઈકોર્ટનો નિકાલ ન આવે ત્યાં સુધી આ બાબતે અમે લોકોને મંડળીમાં સભાસદ બનાવવાના નથી. બાકીના જે તે એ બધાને અમારે સભાસદ બનાવવાના છે. મંડળીની અંદર મંડળીની આ 43મી વાર્ષિક સાધારણ મંડળી અત્યારે સારામાં સારો વિકાસ કર્યો છે. મંડળી અત્યારે પોતાનો લગભગ 60 લાખની આસપાસ નવી મકાનનું બાંધકામ પર ચાલુ છે અને વિકાસનું કામ પ્રગતિનું કામ છે. પરંતુ અત્યારે આ મંડળીની અંદર અમુક એવા માણસો હોય જેમને સારું કામ થતું હોય ગમતું ન હોય, જેના લીધે થોડા ઘણો વિરોધ કરતા હોય. બાકી મંડળીની અંદર આજ સુધી હું 43 વર્ષની મંડળીના સેક્રેટરી તરીકે છું અને હું અત્યારે મારી અત્યારે હવે નિવૃત્ત હું થઈ ગયો, પણ મંડળી મને 3 વર્ષ માટે નવેસરથી ફરીથી મારી નિમણૂક કરી છે. મારે 3 વર્ષ પછી મંડળીની અંદર રહેવું ન રહેવું એ મારી મરજી પર આધાર છે. અને મંડળીની અંદર આ મકાનનું બધું કામ સારી પૂરું થઈ જાય તો મારે આ મંડળીની અંદર મને લોકોએ ઘણો પ્રેમ આપ્યો છે અને મંડળીની અંદર મારે મારી જરૂર છે તો આ લોકોને માર્ગદર્શન આપશું. બાકી હું મારી રીતે નિવૃત્તિ મારા સમાજ માટે બીજી બાબતોની અંદર કોઈ પણ નાગરિકો માટે હું મારાથી બનેલા શક્તિ મારું કામ કરીશ. મંડળીની અંદર જે અત્યારે જે પ્રગતિ કરી છે એ ધાનેરા સિટીની અંદર, આ બનાસકાંઠા જિલ્લાની અંદર સિટીમાં કોઈ પણ મંડળી ચાલતી નથી દૂધ મંડળી, પરંતુ ધાનેરા દૂધ મંડળી અને ધાનેરા પૂર્વ મંડળી આ ગામની અંદર બે મંડળી છે. મંડળીની અંદર હાલની અંદર 18,000 જેટલું દૂધ આવે છે.
મારું નામ પટેલ નાનજીભાઈ હરજીભાઈ, રહેવાસી ધાનેરા. આજે અમારી દૂધ મંડળીની સાધારણ સભા મળી હતી. એમાં મુદ્દાસરના કામકાજ થયું છે, શાંતિસર એનું કામકાજ પટ્યું છે અને મંડળી દ્વારા 8.5 રૂપિયાનો ભાવ વધારો આપવામાં આવ્યો છે. બનાસ ડેરી અને મંડળીનો થઈને 27 રૂપિયા ઉપર ભાવફેર થાય છે અને બધું શાંતિસર કામકાજ પૂર્ણ થયેલું છે. ડેરીનું કામકાજ સારું છે અને નવીન મકામનું પણ કામ સારું ચાલે છે, એ પણ પ્રગતિ ઉપર છે. તથાસ્તુ.
શ્રી ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી શ્રી ધાનેરાની 43મી વાર્ષિક સાધારણ આજરોજ ગંગાબેન વીરમાભાઈ કાગના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી. તેની અંદર મંડળીનો જે ભાવફેર જે એ 8 રૂપિયા 50 પૈસા પ્રમાણે ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તેમજ જે મંડળીએ જે વર્ષ દરમિયાન જે કામગીરી કરી અને કારોબારીએ જે નફા તોટા સર્વે રજૂ કર્યું એ મંજૂર કરવામાં આવ્યું છે. અને એક મેઇન મુદ્દો જે ઘણા સમયથી સભાસદો બનાવવાનો જે હતો એ આજની સભામાં સ્વતંત્ર ઠરાવ કરી અને દરેક દૂધ ભરાવતા દૂધ ઉત્પાદકોને સભાસદ બનાવવાનું પણ સ્વતંત્ર ઠરાવવામાં આવ્યું છે. જેથી કરીને જે દૂધ ઉત્પાદકોને જે સરકારી લાભ હોય, દૂધ સંઘના લાભ હોય, તેમજ મંડળના જે લાભથી જે વંચિત રહેતા હતા તે વંચિત રહેવું નહીં પડે અને જે સરકારી જે લાભો છે તમામ લાભો મળતા થશે. અને આવનારા દિવસોમાં દરેક સભાસદો માટે એક આ ખૂબ સારી બાબત કહેવાય અને ભવિષ્યમાં આ મંડળીનો વિકાસ થાય, દૂધ ઉત્પાદકોને વધુ વધુ લાભ મળે એની ચર્ચા કરી આજની આ સભા અહીં પૂર્ણ થયેલી જાહેર કરવામાં આવેલ છે.